એટીએમમાંથી પૈસા કાઢો ને એટલે સૌથી પહેલાં બેંક તમને તમારું કાર્ડ પાછું આપે, પૈસા પછી આપે, કાર્ડ પહેલાં આપી દે તમને પાછું. ખબર છે કેમ? કારણ કે બેંકને ખબર જ છે કે એકવાર માણસની જોડે પૈસા આવશે એટલે બધું જ ભૂલી જશે, એટલે કાર્ડ પણ ભૂલી જ જશે. એટલે કાર્ડ પહેલું પાછું આપે અને પૈસા પછી. દુનિયાનો ધારો છે, માણસની જોડે પૈસો આવે ને એટલે ધીરે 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 એનું વર્તન બદલાતું જાય, વાણી બદલાતી જાય, અને એકવાર માણસ આખો બદલાતો જાય અને બદલાઈ જ જાય. સામેવાળાને આપણને નથી ઓળખતા ને એવું પ્રિટેન્ડ કરવા માંડે. ઘણા લોકો છે, હું એવું નહીં કહું કે બધા જ એવા હોય છે, પણ ઘણા લોકો આપણી આજુબાજુમાં તમે જોશો ને તો તમને લાગશે કે ઘણા બધા એવા લોકો છે કે જે પૈસો આવ્યો ને એમનું વર્તન બદલાઈ ગયું. એ પૈસો આખી જિંદગી નથી ટકવાનો ને પૈસો ઉપર નથી જવાનો, એ એ લોકો ભૂલી જાય છે. હા, બાકી મોજ કરો. Love you.